નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર પચીસ તારીખ એકવીસ એક બે હજાર પચીસ, ધોરણ બાર, વિષય ગુજરાતી, કુલ ગુણ સો, સમય ત્રણ કલાક. તો આજે મિત્રો આપણે ધોરણ બારના ગુજરાતીના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો આ વિડીયોને અંત સુધી આપ વિડીયો સાથે જોડાઈ રહેશો. તો મિત્રો વિભાગ એ છે પદ આધારિત. એ મિત્રો વિભાગ એની અંદર આપણને પદ આધારિત પ્રશ્નો છે એ પૂછાય છે. એની અંદર પહેલું છે, નીચે આપેલ બહુ વિકલ્પ ધરાવતા પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. નીચે ઓપ્શન વિકલ્પ આપેલા છે. તો ગુજરાતી ભાષાના આદ્ય કવિ કોણ છે? તેનો જવાબ આવશે મિત્રો નરસિંહ મહેતા. એના પછીનો બીજો પ્રશ્ન છે, ધના ભગતનું કયું કાવ્ય અભ્યાસક્રમમાં છે? તો મિત્રો રામબાણ એ આપણા અભ્યાસક્રમની અંદર છે. એના પછી પ્રશ્ન ત્રણ છે, જુઓ કાવ્યના રચિતા કોણ છે? તો મિત્રો જુઓ કાવ્યના રચિતા શ્યામ સાધુ છે. એના પછી છે મિત્રો નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ હેતુલક્ષી પ્રશ્નો લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે, ત્રણ પ્રશ્નો અને ત્રણ માર્ક્સ. પથ્થર થરથર ધ્રુજે કયા કાવ્ય સંગ્રહમાંથી લીધેલ છે? તો મિત્રો એ છંદોલય બૃહદ એ કાવ્ય સંગ્રહમાંથી લીધેલું છે. છેલ્લું દર્શન કાવ્ય શામાંથી લેવામાં આવ્યું છે? તો મિત્રો છેલ્લું દર્શન છે એ ફાર્બસ ગુજરાતી સભા ત્રિમાસિકમાંથી લેવામાં આવેલું છે. પ્રશ્ન છ, પાઠ્યપુસ્તકમાં કયું લોકગીત તમે ભણી રહ્યા છો? તો મિત્રો લોકગીત છે એ આપણા ભવના અબોલા એ લોકગીત છે. એના પછી મિત્રો નીચે છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ છે. ચાર પ્રશ્નો છે અને ચાર માર્ક છે. તો અહીંયા મહિષ પર કોણ બેઠું હતું? મહિષ એટલે પાડો, એના ઉપર કળી મીન્સ કે કળયુગ બેઠો હતો. દાદાએ પુત્રીને શી સલાહ આપી? તો સુખ તો સૌ ભોગવે, દુઃખ સહન કરે તે ખાનદાન કહેવાય, એવી દાદા એને શિખામણ આપી રહ્યા છે. કવિ નગરને કોની ઉપમા આપે છે? તો કવિ છે નગરને મિત્રો અબુધ બાળકની ઉપમા આપે છે. વેદ વચન શાનું પ્રમાણ છે? તો મિત્રો ધ્રુવ, પ્રહલાદ અને સુખદેવને રામના બાણ વાગ્યા છે, એના વેદ વચન છે એનું પ્રમાણ આપે છે. અને એના પછી જે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ ત્રણ લખવાના છે, પ્રત્યેકના બે ગુણ છે. ત્રણ પ્રશ્નો લખવાના છે એના છ માર્ક છે. જો મિત્રો આ પ્રશ્નોના જવાબ જોવા માટે તમને પેજ નંબર આપેલા છે, એ ગાઈડના પેજ નંબર ઉપર તમને સરળતાથી એના જવાબો છે એ સોલ્યુશન કરવું હશે તો મળી જશે, તો એ જોવા માટે વિનંતી.
એના પછી મિત્રો આપણો વિભાગ બી આવે છે, એ ગદ્ય વિભાગ આધારિત છે. અહીંયા પાઠોના પ્રશ્નો પાઠમાંથી આપવામાં આવેલા છે મિત્રો, અને જેવો એ વિભાગ છે એ જ ગુણભારને આધારિત બી વિભાગ પણ છે. આ બંને વિભાગો મિત્રો ટેક્સ્ટબુકને આધીન હોય છે. તો એની અંદર પહેલું જોઈએ, નીચે આપેલ બહુવિકલ્પ ધરાવતા પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. ત્રણ વિકલ્પ આપેલા છે અને ત્રણ માર્ક છે. પહેલું છે કે ઈશ્વર સર્વવ્યાપી પાઠ શામાથે માટે લીધેલ છે? તો ઈશ્વર સર્વવ્યાપી છે એ પાઠ મિત્રો હિન્દુ ધર્મની બાળપોથીમાંથી લીધેલો છે. અહીંયા પ્રશ્નમાં મિસ્ટેક છે. એના પછી સત્તરમો પ્રશ્ન છે, ઉછીનું માગનારા સ્વભાવે કેવા હોય છે? તો અહીંયા જુઓ મિત્રો, એનો જવાબ પણ છે, એ આપણા પાઠના આધારે જોવા જઈએ તેનો જવાબ કંઈક અલગ આવે છે, આપના ઓપ્શનમાં નથી. એના પછી મિત્રો સેલ્વી પંકજમનો અર્થ શું થાય છે? તો સેલ્વી પંકજમનો અર્થ થાય છે મિત્રો કાદવમાં ઉગેલું કમળ એવો થાય છે. એના પછી મિત્રો ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, શરત કોની વાર્તાનો અનુવાદ છે? તો ડૉક્ટર રમેશ ઓઝાની. ખીજડીએ ટેકરે કૃતિના લેખકનું નામ જણાવો. તો ચુનીલાલ મડિયા. અને નમણી નાગરવેલ કોનો એકાંકી સંગ્રહ છે? તો એ મિત્રો ધીરુબહેન પટેલનો. એના પછી આગળ જોઈએ તો મિત્રો નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાનો છે, પ્રત્યેકનો એક ગુણ છે. યુધિષ્ઠિર બેભાન શા માટે થઈ જાય છે? તો યુધિષ્ઠિર છે એ અત્યંત ભાવાવેશમાં આવતા અંતે બેભાન થઈ જાય છે. ગાંધીજીએ નવજીવનમાં કયા નામે લેખ લખ્યો હતો? તો ગાંધીજીએ નવજીવનની અંદર મિત્રો હિમાલય જેવલી ભૂલ નામનો એ નિબંધ લખ્યો હતો. એના પછી ચોવીસ છે, દેવરાજના કયા શબ્દો વૃદ્ધના હૃદયને અસર કરી ગયા? તો મિત્રો એ વૃદ્ધના શબ્દો હતા, બસ આ મને ભણાવો, આ મને ભણાવો, એ શબ્દો જે છે એમના હૃદયને અસર કરી ગયા. જે દેવરાજના શબ્દો વૃદ્ધને અસર કરી જાય છે. અને પચીસમો પ્રશ્ન છે, હીરાને કયો શોખ હતો? તો મિત્રો હીરા છે એને ઘરેણાં પહેરવાનો બેહદ શોખ હતો. એના પછી નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે, કોઈ પણ ત્રણ, પ્રત્યેકના બે ગુણ છે. તો અહીંયા આંબેડકરને કોણે શિષ્યવૃત્તિ આપી હતી? તો મિત્રો વડોદરાના સયાજીરાવ ગાયકવાડે એમને શિષ્યવૃત્તિ આપી, સ્કોલરશીપ અને વિદેશ ભણવા માટે મોકલેલા. એના પછીના પ્રશ્નો છે મિત્રો અહીંયા પેજ નંબર લખેલા છે, તો આપ એ ડાયજેસ્ટના પેજ ઉપરથી એ પ્રશ્નો સરળતાથી જોઈ શકશો.
હવે મિત્રો આપણો વિભાગ સી આવ્યો છે, રોકડિયા માર્ક્સનો વિભાગ છે, ગ્રામર વિભાગ. તો અહીંયા પહેલું છે મિત્રો, નીચેના શબ્દોને સામસામે જોડીને સમાનાર્થી શબ્દો લખવાના છે. અહીંયા મિત્રો તમારે જોડી છે, સમાનાર્થી શબ્દોની જોડ બનાવવાની છે. તો મિત્રો ઉમંગ તો હર્ષ, ખુશી, ન્યારું, અનેરું, અનોખું, બોકારું તો છિદ્ર કે કાણું, માદક, કેફી, નશીલું, મિથ્યા, વ્યર્થ કે નકામું. એના પછી છે મિત્રો, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેના વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે લખવાનો છે. એક ગામના ડાહ્યા જન સૌ ન્યાય નિરાંતે તોળે. તો અહીંયા મિત્રો તમારે એક ગામના ડાહ્યા જનની જે એક ગામના મૂર્ખજન સૌ ન્યાય નિરાંતે તોડતા ન હતા, કારણ કે અહીંયા તમે એનો વિરોધી શબ્દ મૂકશો એટલે તમારું હકારનો નકાર બનશે અને નકારનો હકાર બની જશે. એના મૃદુભાષી સાથીદારોનો ઠપકો પણ ખમતો, તો એના કઠોર મૃદુભાષીનો વિરોધી કઠોર, તો એના કઠોરભાષી સાથીદારોનો ઠપકો પણ ખમતો નહીં. અડત્રીસમો છે, એને ઘરેણાનો બેહદ શોખ હતો. તો એનો મિત્રો જવાબ બનશે એને ઘરેણાનો ઓછો શોખ ન હતો. આ રાજમુંગટ પર કલંક લાગ્યું છે, તો આ રાજમુકટ નિષ્કલંક નથી. અને પ્રશ્ન ચાલી છે, અનિરુદ્ધે રાજીયો બતાવ્યો, રાજીપો બતાવ્યો, તો એનો મિનિંગ થશે મિત્રો અનિરુદ્ધે નારાજગી ન બતાવી. અને એના પછી છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે મિત્રો. અપરાધ કર્યો હોય તેવો કૃતાપરાધ, કૃતપરાધ, કૃત પ્લસ અપરાધ. કન્યા પોતે વર પસંદ કરે તે માટે રચેલો સમારંભ સ્વયંવર. ગામડામાં પોલીસ પટેલનો સહાયક રખેવાળ પસાયતો. ચાંદીનો બનાવેલો ઘંટ તો રૌપ્ય ઘંટ. અને સાઠ વર્ષે ઉજવાતો ઉત્સવ તો હીરક મહોત્સવ. અને એના પછીના મિત્રો તળપદા શબ્દો છે, શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખવાનું છે. હિંડે તો ચાલે, ચળિતર તો ચરિત્ર. નીચેના શબ્દોની સાચી જોડણી લખવાની છે મિત્રો. તો અહીંયા જે છે એ એની જોડણી તમારે શું નિર્મૂલ થઈ જશે, એ દીર્ઘાવાળું થઈ જશે. અને નિરીક્ષણ અને પથ્થર અહીંયા થ ત નીકળી જશે અને થ આપ બની જશે. એના પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તર કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે લખવાના છે. તો જો કસ્તુરી કેરી બિંદી તો કરું નહીં તો નિપાત અહીંયા તો છે અને ભારવાચક નિપાત છે. મારા દાદાની ડેલીએ જઈ કેજે વિશેષણ, તો મારા અહીંયા સર્વનામિક છે.
એના પછી છે આ ખોરાક તો પણ ખાસો ખમી અમીરી છે, તો અહીંયા નિપાત છે એ આ ખોરાક તો પણ, ખોરાક તો પણ કે પણ કોઈ પણ તમે નિપાત યોજી શકો છો. ખોરાક પણ ખાસો અમીરી છે તો પણ ચાલે. અનેક અભિજાત શક્ય પુત્રોએ સંસાર છોડ્યો છે, વિશેષણ લખવાનું છે તો અનેક અભિજાત શક્ય પુત્રોએ સંસાર છોડ્યો છે. અને કુદંત લખવાનું છે મિત્રો, એને હીરાને મળવું હતું તો મળવું એ કુદંત છે. અને એના પછી આ તૈલ ચિત્ર વડી ધારાસભાને ભેટ તો આપવાનું છે, કુદંત લખવાનું છે, ભેટ આપવાનું વાનું. એનું નામ અમાય જાણી બૂજીને આ રાખ્યું છે, તો મિત્રો કુદંતનો પ્રકાર છે જાણી બૂજીને, ઈને એટલે સંબંધક, સંબંધક ભૂત કુદંત થશે. એના પછી છે મિત્રો નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, ગમે તે બે. ચિત્ત ચીરાવું તો હૃદય વિંધાઈ જવું, જીવ બળવો દુઃખ થવું. જાણી જોખીને બોલવું, ખૂબ વિચારીને બોલવું. એના પછી આપણે નીચેના કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે ઉત્તર લખો, કોઈ પણ ત્રણ. વિષના પ્યાલા ગિરધરલાલે આરોગ્યા એ તો અમૃતને ઠેકાણે, લેખનની દ્રષ્ટિએ સુધારવાનું છે. તો મિત્રો અહીંયા આવી રીતના લખાશે, વિષના પ્યાલા, પિયાલાની જગ્યાએ પ્યાલા, ગિરધરલાલે આરોગ્યા એ તો અમૃતને ઠેકાણે. અને એના પછીનું છે ગાંધીજીએ નવજીવનમાં હિમાલય જેવલી ભૂલ નામનો લેખ લખ્યો, તો લખોની જગ્યાએ લખ્યો. એના પછી છે અહીંયા વાક્ય છે પદક્રમમાં ગોઠવવાનું છે, તો એનું બનશે મિત્રો આ હિમસૂતાઓના સૌંદર્યનું પાન કરી લેતા હતા. અને એના પછી જે પ્રત્યય સુધારવાનું છે તો બાથીની જગ્યાએ બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા, તો બાથીની જગ્યાએ ના આવશે અને જીવતરના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા, બાના વૃદ્ધ બાના માથામાંથી શ્વેત વાળ ખરી રહ્યા છે. એના પછી નીચેના સંયુક્ત સંકુલ વાક્યોનો સાદા વાક્યોમાં ફેરવી લખવાના છે, કોઈ પણ બે, પ્રત્યેકનો એક ગુણ છે. તમે તમારી દ્રષ્ટિએ વિચાર કરો છો, આ એક પહેલું વાક્ય થશે, તમે તમારી દ્રષ્ટિએ વિચાર કરો છો. બીજું, નાના ભાઈઓને ધ્યાનમાં લો છો ખરા, આ બે વાક્ય અને કે છે એનો સંયોજક બનશે. એના પછી બીજા વાક્યની અંદર પાણીનો પ્યાલો લઈને પાછી આવી, અને બીજું વાક્ય છે મારી આંખો. ત્રીજું વાક્ય છે નાક બેઉને એક તૃપ્તિ અનુભવી.
મારી આંખો ને નાક બેઉ તૃપ્તિ અનુભવી. અહીંયા ને અને ત્યારે બંને સંયોજક થશે. ઘર જેમ જેમ નજીક આવતું ગયું તેમ, તો અહીંયા નજીક આવતું ગયું. જેલ સિપાહીઓ લાઠીને કાંકરીવાળા રોટલા આઘા જતા ગયા. તો અહીંયા જેમ તેમ છે એ સંયોજક છે. એના પછી સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખવાના છે. એવી ચર્ચા નીકળી કે એમણે હંમેશા બિરંજ ખાઈએ છીએ તે ક્યાંથી ઉત્પન્ન થતો હશે? તો અહીંયા સંયોજક કે અને તે જોડશું એટલે વાક્ય આખું સાદામાંથી સંયુક્ત બની જશે. એના પછી છે મિત્રો, જેલ પાસે જઈને એવો બે વાર ચોકીદારને બૂમો પાડી પરંતુ કંઈ જવાબ ન મળ્યો. એ સંયોજક પરંતુ આવશે. એના પછી તેઓ તો હંમેશા કયા કરતા કે હું હજી પૂર્ણ સત્યથી ખૂબ દૂર છું, તો કે એનો સંયોજક આવશે. એના પછી મિત્રો આપણો વિભાગ ડી આવે છે અને એ છે નીચેનું પાઠ્યેતર કાવ્ય વાંચી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો અહીંયા મિત્રો સરસ મજાનું કાવ્ય આપ્યું છે અને વાંચવાનું છે, પછી એના જવાબો લખવાના છે. મને એ જ સમજાતો નથી કે આવું શાને થાય છે, ફૂલડા ડૂબી જતાને પથ્થરો તરી જાય છે, ટળવળે તરસ્યા તારા જે વાદળી વરણ બને તે જ રલામાં ધૂમ મુસળધાર વરસી જાય છે, હરણ ઘર હીણા ઘૂમે હજારો ઠોકરાના ઠેર ઠેર ને ગગનચુંબી મહાલો જનસુના રહી જાય છે, દીવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના અને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે, કામધેનુને જડેના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે, છે ગરીબોના ઝૂલામાં તેલ ટીપું દોહેલું ને શ્રીમંતોની કબરો પર ઘીના દીવા થાય છે. તો મિત્રો આ કાવ્ય ઉપરથી એના પ્રશ્નોના જવાબ જોઈએ તો પહેલું, કવિ પ્રથમ કડીમાં કઈ વિષમતા રજૂ કરે છે? તો મિત્રો પ્રથમ કડીની અંદર એ કવિ જે છે એ એવું કહે છે કે સાચાની જગ્યાએ ખોટો માણસ વધુ ચાલે છે, કે જ્યાં પથરા તરી જાય છે અને ફૂલડા ડૂબી જાય છે. જે જગ્યાએ સાચો માણસ તરવો જોઈએ એની જગ્યાએ ખોટો માણસ તરી જાય છે. એના પછી બોતેરમો પ્રશ્ન છે, શ્રીમંતો અને ગરીબો રહેઠાણની બાબતમાં એકબીજાથી ભિન્ન રીત કઈ રીતે છે? તો ગરીબોને રહેવા મકાન નથી, જ્યારે શ્રીમંતોના મહેલ સૂના છે, કારણ કે શ્રીમંતોના મોટા મહેલોમાં કોઈ માણસ નથી.
એ સૂના લાગે છે. એના પછી મિત્રો તોતેર છે, મુઠ્ઠી જાર ચોરનારની આ જગતમાં શી વલે થાય છે? તો મિત્રો મુઠ્ઠી જાર ચોરનારને દંડ થાય છે અને લાખો લૂંટનારા મહેફિલે મંડાય છે. એટલે મુઠ્ઠી જાર ચોરનારને દંડ કે સજા થાય છે. એના પછી ચુમ્મોતેર છે, કામધેનુનું જીવન આખલાઓ કરતાં કઈ રીતે જુદું પડે છે? તો મિત્રો કામધેનુ છે એને ચરવા સૂકું તણખલુંય મળતું નથી અને આખલાઓ લીલાછમ ખેતરો ચરી જાય છે, એવી રીતે અલગ પડે છે. અને પંચોતેરો છે, કાવ્યને યોગ્ય શીર્ષક. તો મિત્રો યોગ્ય શીર્ષક આ જગતની અસમાનતા એ યોગ્ય લાગે છે મને, તો તમને જે લાગે એ તમે લખજો. એના પછી જે મિત્રો નીચેના ગદખંડના આધારે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાનો છે તમારે. તો ભારતનું શાસન કેવા પ્રકારનું છે? તો ધર્મનિરપેક્ષ છે. એના પછી બંધારણના આમુખમાં ભારતના નાગરિકને શું બક્ષવામાં આવ્યું છે? તો મિત્રો ઉપાસનાનું પ્રત્યેક નાગરિકને સ્વાતંત્ર્ય બક્ષવામાં આવ્યું છે કે ઉપાસના એટલે જે સ્વાતંત્ર્ય બક્ષવું છે, ઉપાસના કરવી, ભક્તિ કરી શકે છે દરેક કોઈ પણ ભગવાનને એ ઉપાસના એટલે ભક્તિ કરી શકે છે. ધર્મ સહિષ્ણુતાનું શું મહત્વ છે? તો ધર્મ નિરપેક્ષતાની આધારશિલા એ ધર્મ નિરપેક્ષતાની આધારશિલા એ ધર્મ સહિષ્ણુતા જ છે. અને એના પછી મિત્રો ઇઠોતેર છે, ઓગણએંસીમો પ્રશ્ન છે, સાચી ધર્મ શ્રદ્ધાનું વર્તન કેવું હોય છે? તો તે બધાના ધર્મને પોતાના ગણે છે અને એ ધર્મના નામે ઝઘડતો નથી. અને ગદખંડને યોગ્ય શીર્ષક તો ધર્મ નિરપેક્ષતા એ ગદખંડને યોગ્ય શીર્ષક. એના પછી મિત્રો અહીંયા નીચેના ગદખંડનો ત્રીજા ભાગનો સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપવાનું છે. મિત્રો અહીંયા પાંચ માર્કનો પ્રશ્ન છે. તો મિત્રો અહીંયા તમારે આમાંથી જે વિસ્તૃત આપેલું છે એના વિસ્તૃતને શોર્ટ બનાવવાનું છે. એમાંથી જે સંયોજકો વપરાણા હોય, પછી અલંકાર વપરાણા હોય, જે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાના છે એટલે મોટો શબ્દ સમૂહ આખો લખેલો હોય, તો એ બધાને દૂર કરી અને આ બધો પેરેગ્રાફ છે એના સાર રૂપે તમારે એને શોર્ટમાં સંક્ષિપ્તમાં લખવાનું થાય છે. અને આના એક તૃતીયાંશ ભાગની અંદર બની શકે એટલું શોર્ટની અંદર સચોટ તમારે લખવાનું છે. એના પછી મિત્રો છે નીચેના ગદખંડને કાળકથન રીતે પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને લખવાનું છે. તો આ મિત્રો આપણા પાઠનો જ જે પેરેગ્રાફ આપવામાં આવે છે અને એને વાક્યની રીતે પાઠનું વધારે તમારે અધ્યયન કરવું પડશે અને એના આધારે ક્રમની અંદર તમારે એને લખવાનું છે. તો મિત્રો પહેલું વાક્ય છે મને બોલવાની ટેવ તો પહેલેથી જ હતી. એના પછી બીજું વાક્ય છે, અહીંયા મિત્રો પહેલું વાક્ય છે તો અહીંયાથી એ ચાલુ થશે, એના નંબર છે આપેલા છે, બીજું છે, પછી ત્રીજું વાક્ય છે અને એના પછી ચોથું અહીંયાથી ચાલુ થશે, પાંચમું અહીંયા અને છઠ્ઠું અહીંયા, એવી રીતના તમારે લખવાનું થશે. પછી મિત્રો વિભાગ ઈ છે લેખન સજ્જતા. તો અહીંયા મિત્રો તમારે અરજી લખવાની છે કે નર્મદા મુખ્ય નહેરમાંથી પાણી લીકેજ થાય છે તો તે સંબંધી અરજી મુખ્ય ઇજનેર શ્રીને લખો. તો મિત્રો અરજી લખતી વખતે પહેલું તમારું નામ અને સરનામું લખવાનું થશે, પછી વિષય તમારે લખવાનો થશે. પહેલું તો સંબોધન લખવાનું થશે કે મુખ્ય ઇજનેર સાહેબ શ્રી, વિષય લખવાનો થશે કે નર્મદા નહેરમાંથી પાણી લીકેજ થાય છે તે બંધ કરવા બાબત, અને પછી તમારે એના વિશે વિસ્તૃત લખવાનું થશે. લાસ્ટમાં તમારી સહી કરવાની થશે. અને નીચેના પાઠ્યનું ગદખંડનું વાદાત્મક ગદમાં રૂપાંતર કરવાનું છે. તો મિત્રો અહીંયા તમારે આ વાદાત્મક ગદની અંદર દલીલો કરવાની છે અને આ પેરેગ્રાફને તમારે દલીલ સ્વરૂપે લખવાનો થશે. અથવા બીજું છે એની અંદર તમારે ભાવાત્મક ગદ લખવાનું છે. તો મિત્રો ભાવાત્મક ગદની અંદર આ પેરેગ્રાફની અંદર શબ્દો આપ્યા છે, એ શબ્દોનો ઉપયોગ કરી અને તમારે એના વિશે વિસ્તૃત લખવાનું થશે. અને એના પછી મિત્રો આપણો નિબંધ છે એ બસો પચાસ શબ્દોમાં લખવાનો છે, દસ માર્કનો નિબંધ છે, એટલે તમારે મિનિમમ બેથી ત્રણ પેજ ભરવાના થશે. બધું લખી લો એટલે લાસ્ટમાં નિબંધ લખવો સારો. અને thank you મિત્રો, આભાર આપણા વીડિયો સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સાથે શેર કરો કે જેથી દરેકને માહિતી મળી રહે. Thank you, આભાર.